31stને લઈ ખાવા પીવાની પાર્ટીના શોખીનો અત્યારે પાર્ટીની તૈયારી કરી રહ્યા છે, પરંતુ આપ જોઈ શકો છો અત્યારે આ જે દ્રશ્ય છે સંઘ પ્રદેશ દમણ અને ગુજરાતની હદ પર આવેલા પારડીના કલસર ચેકપોસ્ટના. આ અહીંયાથી જે આ સામેની સાઈડ જે દેખાઈ રહ્યું છે ત્યાંથી દમણ છે. દમણમાંથી અહીંયા આગળ જે વાહનો ગુજરાતમાં પ્રવેશી રહ્યા છે તેનું અહીંયા આગળ પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવે છે. આપને જણાવી દઈએ કે સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રની અંદર દારૂની છૂટ છે. જોકે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂની હેરાફેરી પણ થાય છે. સાથે જ 31stની ઉજવણી લઈને અનેક વખત છે નશાની હાલતમાં ગુજરાતમાં લોકો પ્રવેશતા હોય છે, પરંતુ ગુજરાતમાં દારૂબંધીનો ભંગ થતો હોવાથી અહીંયા આગળ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે છે અને જે ચેકપોસ્ટ છે ત્યાં આગળ પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે. આપને જણાવી દઈએ કે સંઘ પ્રદેશ દમણ, દાદરાનગર હવેલી અને મહારાષ્ટ્રની હદ પર ગુજરાતને હદ પર છે 30 જેટલી ચેકપોસ્ટો પોલીસે અત્યારે ઊભી કરવામાં આવી છે અને 31stને લઈને અત્યારે પોલીસે સઘન ચેકિંગ હાથ ધરવામાં ન માત્ર શહેરી વિસ્તારોમાં પરંતુ જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં આગળ પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે દર વર્ષે 31st અને છેલ્લો જે અઠવાડિયું હોય છે ડિસેમ્બરનું, છેલ્લા અઠવાડિયાની અંદર અહીંયા આગળ ગુજરાતની અંદર પ્રવેશતા તમામ વાહનો, મોટાભાગના વાહનોનું ચેકિંગ કરવામાં આવે છે. એમાં પણ જે રીતે 31stની ઉજવણીને લઈ પોલીસ વધારે એલર્ટ થાય છે. અંતરિયાળ વિસ્તારના જે ફાર્મ હાઉસો છે ત્યાં પણ પોલીસની બાજ નજર રાખે છે. સાથે જ જિલ્લામાં યોજાતી પાર્ટીઓ પર પણ પોલીસની નજર હોય છે. પરંતુ આ રીતે જે રીતે સંઘ પ્રદેશ દમણમાંથી ગુજરાતમાં દારૂની હેરાફેરીની સાથે સાથે નશાની હાલતમાં જે લોકો પ્રવેશે છે એને કારણે અનેક વખત ગંભીર અકસ્માતો પણ સર્જાય છે. આથી આવા અકસ્માતો રોકવા અને ગુજરાતમાં દારૂબંધીના કાયદાને વધુ કડકને તેનો અમલ કરવા માટે પોલીસ દ્વારા આ રીતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે. આ વર્ષે પણ વલસાડ જિલ્લા પોલીસે જિલ્લામાં જે આંતરરાજ્ય ચેકપોસ્ટો સ્પર્શે છે તેવી 30 ચેકપોસ્ટો પર જે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જ જે અંતરિયાળ વિસ્તારની અંદર જે અંદરના જે પગદંડીઓના રસ્તે છે ત્યાં આગળ પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આમ જો આપ પણ 31stની ઉજવણી કરી અને સંઘપ્રદેશ દમણ, દાદરાનગર હવેલી કે મહારાષ્ટ્રમાંથી નશાની હાલતમાં ગુજરાતમાં પ્રવેશી રહ્યા હોય અને આપના ઉપર કોઈ પરિચિત પ્રવેશી રહ્યું હોય તો સાવધાન થઈ જજો, કારણ કે ગુજરાતમાં પ્રવેશતા જ આપને ક્યાંક પોલીસની નશાની હાલતમાં ઝડપાયા બાદ પોલીસ સ્ટેશનના હવાલાતની હવા ખાવાનો પણ વારો આવી શકે છે. Bharatsinh Vadher, News18 Gujarati, Valsad.